લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે બીજા હજી 4 તબક્કાનું મતદાન બાકી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ભાજપના સિનિયર નેતાઓ અન્ય રાજ્યોમાં આજથી પ્રચાર કરવા જશે. માત્ર કાર્યકર્તાઓ જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ સાંસદો અને લોકસભાના ઉમેદવારો પણ પ્રચાર અર્થે અન્ય રાજ્યોમાં જશે. અન્ય રાજ્યોમાં પ્રચાર માટે ભાજપે પોતાનું લિસ્ટ તૈયાર કરી દીધું છે. પ્રાંતમાં ભાષા વાઇઝ ચૂંટણી સહયોગી મુજબ લિસ્ટ બની રહ્યું છે.
ગૌતમભાઈ, ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને પરિવારમાં જ્યાં જ્યાં પ્રસંગ આવે ત્યાં પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં પૂરક બનવા માટે જતા હોય છે. રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શનમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર આગેવાનો છે, અત્યારમાં જે ચૂંટણી લડેલા આગેવાનો છે, પ્રદેશના સિનિયર આગેવાનો છે, આ બધા જ લોકો નજીકના રાજ્યોમાં ત્યાં ચૂંટણી સહયોગી તરીકે એમને પૂરક બનવા માટે જતા હોય છે. આ વખતે પણ પ્રદેશમાંથી યોજના બની રહી છે. કાર્યકર્તાઓને તેમની ભાષા, પ્રાંતની અનુકૂળતા પૂછાઈ રહી છે અને એને અનુકૂળ બનીને બાકીના રાજ્યો જેવા કે દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, જ્યાં જ્યાં આપણો કાર્યકર્તા એ રાજ્યમાં એના સોર્સિસ છે અથવા એની અનુકૂળતા છે એ પ્રમાણે કાર્યકર્તાઓને ત્યાં ચૂંટણી સહયોગી તરીકે આપણે મોકલવાનું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી એ કરી રહી છે. ખાસ કરીને ગુજરાતનો સવાલ છે ત્યાં સુધી ગુજરાતમાં ઉત્તર ભારતના બધા મોટા ભાગના રાજ્યોમાંથી, મધ્ય ભારતના રાજ્યોમાંથી અહીંયા ધંધા રોજગાર અર્થે લોકો આવતા પણ હોય છે અને અહીંયા સેટ પણ થયેલા છે અને એટલે ત્યાંનો એના જ્ઞાતિ મંડળો કે એના એસોસિએશનો પણ અહીંયા કામ કરે છે. તો આ બધા આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એ એમનું ઇન્ફ્લુઅન્સ જ્યાં કામ કરી શકે પાર્ટીનું ત્યાં એ જગ્યાએ આ બધા લોકોને મોકલીને ત્યાં આપણે મોકલી રહ્યા છીએ અને પાર્ટીના જે જે લોકો ત્યાં ઉપયોગી થઈ શકે એ બધાને પાર્ટી સિનિયર આગેવાનોને આવનારા દિવસોમાં ત્યાં મોકલી આપશે. મોટાભાગે આપણે પાડોશના રાજ્યોમાં જ્યાં અનુકૂળતા રાજ્યની પ્રાદેશિક સ્થિતિ છે એ પ્રમાણે ઉત્તર ગુજરાતના લોકો રાજસ્થાન તરફ જતા હોય છે, પણ ત્યાં આ વખતે પૂરું થઈ ગયેલું છે. મહારાષ્ટ્રને અડીને વડોદરા અને જ્યાં મહારાષ્ટ્ર સાથેનું કનેક્શન એ લોકો મહારાષ્ટ્ર જતા હોય છે. મધ્ય ગુજરાતના લોકો ક્યાંક ઉજ્જૈન સાથે, મધ્યપ્રદેશ સાથે સંકળાયેલા લોકોને ત્યાં જતા હોય છે. જે લોકો ઉત્તર ભારત સાથે સંકળાયેલા છે એ લોકોને આપણે ઉત્તર ભારત પણ અથવા કાર્યકર્તાની અનુભવ કે સિનિયોરિટીને આધારે પણ જ્યાં જરૂરિયાત પડે ત્યાં આપણે મોકલવા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આજે ધોરણ 12નું પરિણામ જાહેર થયું હતું. આ અંગે માહિતી આપતા શિક્ષણ બોર્ડના ચેરમેન બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે 10